ભાઈ, આજનો વિડીયો હવા ખાવા વાળા માટે નથી, સ્પેશિયલ છે ને ભાઈ, ડીશની અંદર ખાવાનું બનાવે ને આપણે જે મળતું હોય ને એ ડીશની અંદર આપણે આ ડીશો છે, બધી ડીશો કેવી રીતના બને છે એનો આખો વિડીયો છે આજે ફેક્ટરીમાં આવ્યો છે. આ મશીન તમારે જોતા હોય અને આની અંદર તમારે જો કદાચ બિઝનેસ કરવો હોય તો થાય કે ના થાય ભાઈ?
સો ટકા થાય.
તો કેવી રીતના આ જગ્યા પહેલા પાકું એડ્રેસ કહી દો, ક્યાં આવ્યું એ?
આપણે રાજકોટથી સત્તર કિલોમીટર દૂર Piplana Jk industrial gate, Real Tech manufacture.
ભાઈ, ડીશો જે છે બધી જગ્યાએ અલગ અલગ મળતી હોય. આ ડીશો છે ને આપણા ગુજરાતમાં ઓછી વપરાય, બારે વધારે વપરાય ને.
હા, આ છે ને આ એક બફેટ બફેટ પ્લેટ કહેવાય કે એનું તમે જીએસએમ જુઓ ને તો આ પુઠ્ઠા ટાઈપ આવે.
હા હા, પૂઠા ટાઈપ છે.
હા, અલગ અલગ આમાં અલગ અલગ જાતના મટીરિયલ આવે.
આ કઈ જગ્યાએ વાપરે આ લોકો?
માની લ્યો કોઈ મોટો ફંક્શન હોય, જમણવાર હોય, તો અત્યારે આ યુઝ એન્ડ થ્રોમાં જમણવારમાં વપરાય છે.
તો પછી આ ડીશો બીસો ઓલું ખાવાનું પડી જાય કે એવું કઈ ના થાય ને?
ના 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 ના, આમાં તમે ગમે તે વજનવાળી વસ્તુ મેકી દો, ન પડે.
અને યુપી ને બિહાર બાજુ તો આની બહુ વધારે ડિમાન્ડ ને, આપણે સફેદ વાપરતા હોય અને આ આ ત્યાં વધારે વાપરે.
હા હા, ફૂલ ફૂલ ડિમાન્ડ. હા, આપણે વ્હાઈટ વાપરીએ. હા, ત્યાં.
અને કદાચ અહીંયા પણ જો તમે કદાચ આ બધી વસ્તુ વેચવી હોય, તમારે બનાવવી હોય તો આ બધા મશીન, બધા ડીશો બનાવવાના મશીન છે.
હા, બધા બધા ડીશો બનાવવાના જ મશીન છે.
આની અંદર આ એક કલાકમાં કેટલી ડીશો બને આમાં? અને
આની અંદર છે ને એક કલાકમાં આપણે આ સિંગલ ડાય બફેટ મશીન છે, એમાં તમારે એક કલાકમાં બારસોથી તેરસો પીસ ડીશ બને.
હા, બારસો થી તેરસો.
હા
પછી આમાં અલગ અલગ ડાય થાય ને આમાં?
હા, આમાં તમારે બફેટ પ્લેટમાં બફેટ મતલબ કે એમાં જાડી વસ્તુ હોય ને એ જ વસ્તુ બને, એટલે આમાં મોટી ડાય જ બને, ચાલે આમાં.
હમ, મોટી ડાય જ બને. ભાઈ, આ ડીશોના મશીન તો બધે મળે છે, તો આપણા મશીનની કોઈ વિશેષતા ખરી કે નહીં કાંઈ?
આપણા મશીનમાં સાહેબ પહેલાં તો જો આ ટાઈપનું તમે ડીશોના મશીન બધા હશે, પણ આ ટાઈપનું મશીન તમે ક્યાંય નહીં જોયું હોય.
હમ,
એમ કે આખે આખું મશીન આપણે સેન્સર અને પીએલસી ઉપર ચલાવીએ છીએ.
તો પછી આમાં હાથ બાદ આવી ગયો કે કઈ?
એ આખે આખું સેન્સર ઉપર આવે. આ સેન્સર કાઉન્ટ ન કરે તો મશીન ચાલુ જ ના થાય.
અચ્છા,
હા, ગોદરેજ કંપનીની મોટર આવે છે અને આ અમારા બ્રાન્ડની મોટર છે.
હમ,
સિલિન્ડર એક વર્ષની વોરંટી આવે છે, એમાં ડેટ મારેલી આવે છે.
બરાબર.
આમાં પછી તમારે કસ્ટમાઇઝ મશીન પણ આમાં આપણે આપણે બનાવીએ છીએ કે માની લો તમારે ત્રણ રોલનું બનાવવું હોય તો બની જાય, છ રોલનું બનાવવું હોય તો પણ બની જાય.
હમ, ત્યારે જો આટલી બધી ડીશો તૈયાર થઈ જાય, પછી આ બધી વેચવા માટે પછી આ લે કોણ આ બધી વસ્તુ?
આ માની લ્યો કોઈ નાસ્તાવાળા છે, હોટલવાળા છે, આપણે અમદાવાદ હાઈવે ઉપર છે, હોનેસવાળા છે, આપણે નાસ્તો કેમાં કરીએ છીએ?
હા હા,
આ તો એના માટે જ આ વપરાય છે.
તો પછી માર્કેટિંગ કરવાનું કેવી રીતના? પછી અમારે અમારે જ કરવાનું કે તમે કરી આલો?
માર્કેટિંગ એટલે મતલબ કે ગમે તે બિઝનેસ આપણે ચાલુ કરી તો માર્કેટિંગ તમારે જ કરવાનું હોય.
બરાબર, તમે કઈ ના કરી આલો?
ના
નકર ઘણા લોકો પછી આ બધી વસ્તુ તમે લઈ લ્યો ને એવું કઈ આપણામાં ના આવે ને કે આપણે ખાલી મશીન જ વેચવાનું.
ના, એ ના, આપણે ખાલી મશીન જ વેચીએ, મેન્યુફેક્ચર છે એટલે અલગ અલગ ટાઈપના મશીન જ બનાવીએ છીએ.
પાણીપુરી માટેના તમારે આ જ આવે, સાચી વાત ને?
હા,
જો હાઇજેનિક વાળા, યુઝ એન્ડ થ્રો
આમાં પછી અલગ અલગ સાઈઝો આવે તમારે, ચાર ઇંચ, પાંચ ઇંચ, છ ઇંચ, સાત ઇંચ, આઠ ઇંચ, અલગ અલગ બાઉલ બને. એના માટે અલગ અલગ થાળીની સાઈઝો આવે, ચાર ઇંચથી લઈને ચૌદ ઇંચ લગીની, અલગ અલગ ડાય પ્રમાણે અલગ અલગ વસ્તુ બને.
આવા મશીન લઈ લઈએ આપણે. અને કેટલા રૂપિયાના મશીન થાય આપણે?
માની લ્યો માની લ્યો તમે એક મશીન લીધું, તમે પૂરી રીતના મહેનત કરીને માર્કેટિંગ કર્યું, તો કન્ટિન્યુ આ દસથી બાર કલાક ચલાવો એટલે એવરેજ તમારે પાંચસોથી છસો રૂપિયાનો પ્રોફિટ મળે.
હમ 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 પાંચસો થી છસો રૂપિયાનું પ્રોફિટ મળે આમાં.
હા, આ છે અમારું મેન્યુઅલ મશીન, કે માની લ્યો કોઈ ઓટોમેટિક મશીન ના લઈ શકતા હોય તો એના માટે મેન્યુઅલ મશીન છે.
બંધ ના થાય.
આ તમારે બજેટમાં અને લો બજેટમાં પણ મળી જશે. અને આમાં તમારે ઓટોમેટિક નહીં ચાલે, બધી વસ્તુ સેમી ઓટોમાં ચાલશે. મતલબ મતલબ કે મશીન તમારે ઓટોમેટિક ચાલશે પણ ડીશું તમારે હાથેથી રાખતી જવી પડશે.
આ કેવી રીતના કરવાનું એ બતાવો ને. જો ભાઈ આવી ડીશો આપણે બધી જગ્યાએ જોતા હશે, પણ આ ડીશો કેવી રીતના બને છે એ આપણને ખબર હોતી નથી. એટલે તમને હમણાં બતાવશે કે કેવી રીતના ડીશો બને છે. જો પેપર પ્લેટ નાખી દીધી એમાં, આ તૈયાર.
હા, કમ્પ્લીટ
હા, એ ગરમા ગરમ ડીશો તૈયાર. બોલો, આ બધા માલ બધો ક્યાંથી લેવાનો મારે?
માલ એના અમે કોન્ટેક્ટ રેફરન્સ તમને આપી દઈએ.
પછી તો અમદાવાદમાં હોય કોઈ કોઈ બરોડામાં હોય તો એ બધાને કેવી રીતના કોન્ટેક્ટ કરવાનો?
માની લ્યો અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય કે પછી છોટાઉદેપુર હોય, તો એમના નજીકમાં જે સિટી સારું પડતું હોય ને એમના અમે કોન્ટેક્ટ નંબર પ્રોવાઈડ કરી દઈએ.
હમ હમ જો ભાઈ આની આવી સ્પેશિયલ બનશે કે તમારે આવા વસ્તુ તો આ જે બધા લઈ જતા હોય છે તો કેટલી જગ્યા જોઈને કોણ કોણ આ બધા કામ કરી શકે
આ તમારે માની લ્યો એક મશીન તમારે લેવું હોય તો દસ બાય દસની રૂમ હોય એટલે આરામથી તમે બિઝનેસ કરી શકો.
અને કેટલા રૂપિયાના મશીનના ભાવ શું છે આમાં?
મશીન આ છે આપણું સેમી ઓટોમેટિક સિંગલ ડાય, એના પાસઠ હજાર રૂપિયા પ્લસ જીએસટી રેટ છે.
બધું આવી ગયું.
આ બધું આવી ગયું.
આ પાંસઠ હજાર, પછી આ
ડાય તમારે એક્સ્ટ્રા લેવી પડે. આ છે એ તમારે એક લાખ વીસ હજાર છે, ડબલ ડાય ઓટોમેટિક મશીન.
એક લાખ વીસ હજાર. હમ
અને આ છે ઓલ ઇન વન મશીન. એમાં અમારે અલગ અલગ કસ્ટમાઇઝ મશીન કસ્ટમર માગતા હોય કે માની લો ત્રણ રોલ હોય, છ રોલ હોય, તો એના એના રેટ છે એક પંચાણુંથી લઈને બે લાખ પચીસ હજાર સુધીના.
અને આ મશીન જ આવી ગયું.
હા, મશીન આવી.
પછી આ
આ છે આપણું બફેટ બફેટ ઓટોમેટિક મશીન, એનો રેટ છે તમારે એક લાખ પિચોતેર હજાર રૂપિયા.
હમ આની જરૂર, આ તો આમાં કોઈ મંદી આવવાની જ નથી ને, આમાં આની જરૂર તો પડતી જ હોય ને.
ના ના, યુઝ એન્ડ થ્રો યુઝ એન્ડ થ્રોની વસ્તુ છે સાહેબ.
યુઝ એન્ડ થ્રો એટલે ગમે ત્યારે આની જરૂર પડે ને પડે.
હા, સો ટકા.
એટલે ભાઈ આ ધંધો કરવા જેવો, જો તમે કદાચ આ ધંધો કરવાનો વિચારતા હોય અને આ મશીન આવા કેટલા મૂકવા પડે? એકમાં થઈ જાય
એકમાં થઈ જાય, પછી જેમ તમારે માર્કેટિંગ વધતું જાય એમ બે મેકો, ત્રણ મેકો, ચાર મેકો. અમુક અમુક વ્યક્તિ છે એ પાંત્રીસ ચાલીસ મશીન ચલાવે છે.
પાંત્રીસ ચાલીસ ચાલીસ મશીન
હા સાહેબ, હા, એક એક હજાર વારમાં કારખાનું છે એમ.
આનું કારખાનું, તો એમાં પૈસા કેટલા મળે કદાચ આ લોકો રાખે તો મને એ કહો છો.
હા, મેં તમને સિમ્પલ ભાષામાં કીધું કે એક મશીન આપણે ચલાવતા હોય તો પાંચસોથી છસો રૂપિયા પર ડે મળે.
અચ્છા,
એવી રીતના એ પછી અલગ અલગ ડિવાઈડ કરતા જાય.
દસ મશીન રાખો તો પાંચ હજાર રૂપિયા મળી જાય.
હા હા, મળી જાય છે.
આ ધંધો કરવા જેવો છે અને તમે ટ્રાય કરજો ને કદાચ જો તમારે કદાચ વધારે માહિતી જોતી હોય તો રૂબરૂ આવી જાય ને જોવા માટે,
હા, સો ટકા. આપણે એમને ડેમો બતાવી દઈએ, બધું સમજાવી દઈએ, પેપરવાળાના રેફરન્સ આપી દઈએ, ડાયુના રેટ આપી દઈએ અલગ અલગ.
તો ભાઈ સ્ક્રીન ઉપર આપણા નંબર ફોન કરજો. અને રાજકોટની અંદર મશીનરી માટે મેં તમને કીધું ને કે રાજકોટ તો હબ છે. આ બધી વસ્તુ નાનીથી લઈને સોયથી લઈને હેલિકોપ્ટરના પાર્ટ સુધીને બનાવતું હોય તો એ કયું ભાઈ? રાજકોટ ને.
રાજકોટ, રાજકોટ, સો ટકા.
અને આપણી પાસે કઈ જગ્યાએ આવવાનું એ લોકોને કહી દો.
આપણે Real Tech manufacture, Jk industrial gate, Rajkot bus સ્ટેન્ડથી સત્તર કિલોમીટર થાય.